દિવસ છે, કારણ કે આપણા સમગ્ર જિલ્લાના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આપણા મુરબ્બી સાહેબ મોતા સાહેબ અત્રે પધારેલા છે. સર્વપ્રથમ આપણે બધાએ જોરદાર તાલીઓથી એમનું સ્વાગત કરીએ. આમ તો આપણે ત્યાં કહેવત છે, અમારે તો મન શબ્દો એ જ કંકુને ચોખા. તો એક સંસ્કૃત શ્લોક દ્વારા હું પણ એમનું સ્વાગત કરું છું. પ્રેમાંબુ પાદ્ય માદાય હૃદયમ સ્યાત સુખાસનમ. બીજું તો કાંઈ નથી, પરંતુ આપણે ત્યાં કોઈ પણ અતિથિ આવે તો એના પહેલા પગ ધોવા પડે. તો પ્રેમરૂપી અંબુ પાણી લઈ અને એમના હું પગ ધોઉં છું. પ્રેમાંબુ પાદ્ય માદાય હૃદયમ સ્યાત સુખાસનમ. આપણે એમને ખુરશી તો બેસવા માટે આપી છે, પણ સાથે સાથે આપણું હૃદય પણ એમને બેસવા માટે આપીએ છીએ. હૃદયમ સ્યાત સુખાસનમ. ચંદનમ વંદને નાસ્તો. આમ તો ચંદન કરવું પડે કોઈ પણ અતિથિ આપણે ત્યાં પધારે ત્યારે, પણ હું એમને વંદન કરી અને ચંદનની ભાવના રજૂ કરું છું. ચંદનમ વંદને નાસ્તુ વાકપુષ્પે પૂજ્યતે મયા. વાણીના જે પુષ્પો જે છે એના દ્વારા એમનું પુનઃ પુનઃ સ્વાગત કરું છું, પૂજન કરું છું. ઓમ. આ સાહેબે એક સરસ મજાની વાત કરી કે ભાઈ અષાઢ મહિના વિશે તમે કંઈક રજૂ કરો. તો આષાઢસ્ય પ્રથમ દિવસે, અષાઢ મહિનાની જ્યારે શરૂઆત થાય એટલે સામાન્ય રીતે વરસાદનો ગાળો હોય, તો એક મેઘદૂત છે. એ મેઘદૂતના આધારે જે વિશ્વકવિ કહી શકાય કાલિદાસ, બરોબર, એનું સંસ્કૃત જગતમાં એક સરસ મજાનું સોપાન રજૂ થાય છે કે પહેલો દિવસ, આમ તો કાલિદાસે ઘણા બધા ગ્રંથો લખ્યા છે, પરંતુ એવું કહેવાય છે કે એમનો જન્મ સમય કોઈને ખબર નથી, જન્મ દિવસ કોઈને ખબર નથી. એટલે આષાઢસ્ય પ્રથમ દિવસે, અષાઢ મહિનો જ્યારે પહેલો દિવસ આવે ત્યારે કાલિદાસનો જન્મ દિવસ હોય છે. તો એ કાલિદાસ વિશે એકાદ શ્લોક બોલીશ કે ભાઈ પુરા કવિ નામ ગણના પ્રસંગે કનિષ્ઠિકા અધિષ્ઠિત કાલિદાસ અધ્યાપિ તત્તુલ્ય કવેર ભાવત અનામિકા સાર્થવતી બભુવ. એવું કહેવાય છે કે ભાઈ કાલિદાસ જે છે એના વિશે કોઈ કાંઈ કશું જાણતું નહીં, અને એક કિંવદંતી એવી છે કે પૂર્વકાળની અંદર એ મૂર્ખ હોય છે, કોઈ ઝાડવા ઉપર ચડે છે અને જે ઝાડવા ઉપર ચડે છે એની જ દાઢી કાપતા હોય છે. પરંતુ આગળ જતા મા કાલીના એમને આશીર્વાદ મળે છે અને એ જ સામાન્ય મૂર્ખ માણસ કાલિદાસ જેવી વિભૂતિ ધારણ કરી અને સાત સાત ગ્રંથો લખી નાખે છે. અને એક દિવસ વિદવતજનોની જે છે સભા ભરાય છે અને એ બધા માણસોની વચ્ચે પેલા નામ ગણવામાં આવે છે કે ભાઈ સૌથી ઉત્તમમાં ઉત્તમ કવિ કોણ? તો આપણે ત્યાં એક પ્રાસંગિક વસ્તુ છે કે ભાઈ કોઈ પણ ગણના થાય તો કનિષ્ઠિકા, છેલ્લી ટચલી આંગળીથી ગણવાનું. તો ત્યાં પેલું નામ જ આવે છે કાલિદાસ.
પુરા કવિ નામ ગણના પ્રસંગે, પહેલાના સમયમાં કવિઓની ગણના પ્રસંગે કનિષ્ઠિકાધિષ્ઠિત કાલિદાસ, કનિષ્ઠિકા એટલે કે છેલ્લી આંગળીમાં પહેલું નામ જ કાલિદાસનું આવ્યું. અને અદ્યાપિ તત્તુલ્ય કવેર અભાવાત, અને પછી કોઈ કવિનું નામ જ ન આવ્યું, કારણ કે એના જેવો મહાકવિ કોઈ હતો જ નહીં. એટલે અદ્યાપિ તત્તુલ્ય કવેર અભાવાત અનામિકા સાર્થવતી બભૂવ, એ આંગળી પણ સાર્થક થઈ ગઈ જેને કાલિદાસનું નામ સ્મર્યું. તો એવા કાલિદાસને પુનઃ પુનઃ યાદ કરી, નમસ્કાર કરી મારી વાણીથી વિરામ આપું છું. ઓમ અસ્તુ.